હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને?
અમે મજામાં જ છે.
ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના અને નવા વિડીયોમાં સ્વાગત છે. અને હમણાં ત્રણેક વાગ્યા, ના સાડા ત્રણ જેવા થઈ ગયા છે મિત્રો.
અને આજે ગરમી બહુ થાય છે અને આજે સાંજે આપને સાંજની રસોઈ તમારી સાથે શેર કરવાની છે,
અને એમાં એ રસોઈ કેવી ખબર, ગામડાની અને એકદમ શું કહેવાય દેશી ખાટી ભાજીવાળી દાળ અને મકાઈના રોટલા.
દેશી અને મકાઈના રોટલા.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ થોડાક દિવસથી વિડીયો કેમ ના બનાવતા હતા, તો કે અમારા વિસ્તારમાં છે ને ચોરોનો ઉપદ્રવ કે દહેશત કહી શકાય બહુ જ વધી ગયો છે. એટલે રાત્રે આખી રાત જાગવાનું થાય છે મિત્રો. એટલે પછી વિડીયો નહીં બનાવી શકાતું. રાત્રે જાગીએ એટલે પછી શું કહેવાય કે દિવસે થોડો આરામ કરી લઈએ. અને આઠ વાગે ને સાંજના આઠ વાગે એટલે આ બહારના બંધ થઈ જાય અને બહાર પણ નીકળી ના શકાય.
તો પછી
અને ન્યૂઝમાં પણ તમે જોયું જ હશે, જે મારા લોકલ સબસ્ક્રાઈબર મિત્રો છે એમને તો બધાને ખબર જ છે, પણ જે મારા જિલ્લાથી બહારના સબસ્ક્રાઈબર મિત્રો છે કે દૂરના છે એમને આ વાત કરી દઈએ.
બધાને ખબર જ છે. હા,
અને સંગીતા બનાવવાની છે એમને ભાજીવાળી દાળ, તો એના માટેની આ ભાજી લઈ આવી સંગીતા. અને
સરસ મજાના તાજા તાજા પાન છે.
જુઓ આ ભાજી તમને ખબર જ હશે, જે ખાધી હશે એને ખબર હશે અને સ્વાદ બી ખબર હશે. તો વિસ્તાર પ્રમાણે બધા અલગ અલગ કહેતા હોય કે એને ખાટી,
કોઈ ખાટી ભાજી કે, કોઈ આંબાડીની ભાજી કે, કોઈ ભીંડીની ભાજી કે એવું કે ને
હા એવી રીતે અલગ અલગ કહેતા હોય ને અમે આને ભીંડીની ભાજી કહેતા છે. એમાં લાલ છોડવાવાળી પણ આવે, બીજું ઉપર આવે ને. તો આ ભાજી કાપે છે ને અહીંયા દાળ મૂકી દીધી હતી ચડવા, થોડીક અધકચરી ચડી જાય ત્યાં સુધીમાં ઝીણી ઝીણી સમાર દેશે. ખાટી ભાજી કે અંબાડીની ભાજી એમ કહીએ ને એના પાન આવા આવે. આ જુઓ, બીજા નાના બી આવે છે અમુક સાઈઝના, કૂરા કૂરા ઉપરના જે હોય ને એ જ વેનવાના. હા, ઝીણી ઝીણી સમારી દીધી છે આવી રીતે. જે અમુક જૂની જૂની રેસીપી ગામડાની હોય ને એ એક શું કહેવાય લુપ્ત થવાને આરે હોય, તો અમુક આપણે શું એને સાચવી રાખવાની કોશિશ કરવાની કે ભીંડીની ભાજી છે, આપણી ગેસ છે, રાબ કહીએ, એ આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારી. જે આપણા બાપ દાદા હતા ને ઉંમરવાળા, એ જ ખાતેલા તો એમનું શરીર બહુ સારું રહ્યું હતું. આ ભાજીવાળી દાળ છે, પછી અડદની દાળ ને રોટલા છે.
દાદા.
અને ભાજીવાળી દાળ અને રોટલો મારું ફેવરિટ છે, ખાવામાં બહુ સ્વાદિષ્ટ હોય.
અને એની સાથે લસણવાળી ચટણી, સરસ મજાની
એ તમારા સાથે શેર કરશું હજુ લસણવાળી ચટણી કેવી રીતે બનાવવાને એ પણ.
ચટણી બનાવવાનું બાકી છે. આપણે
હા જુઓ, આ ભાજીને આવી રીતે ઝીણી ઝીણી કાપી લીધી છે અને દાળને ચડવા મૂકી દીધી હતી. થોડી અધકચરી ચડી જાય, જોઈ લે ને કેટલી ચડી છે.
દાળને આપણે પહેલાં જ મૂકી દીધી છે ચડવા.
હા, થોડીક દાળ ચડી ગયા પછી જ આ ભાજી નાખવાની. ચડી ગઈ કે?
દાળ સરસ ચડી ગઈ છે.
હા, જો આવી રીતની દાળ થઈ જાય ને પછી આ ભાજી એડ કરી દેવાની અંદર
હા,
અને પછી એકાદ સીટી પાછી બોલાડી દેવાની,
એટલે સરસ ભાજી દાળમાં મેશ થઈ જાય.
મેચ થઈ જાય. હા,
તો આપણે દાળ ચડી ગઈ છે, હવે ચટણી તૈયાર કરીએ છે. તો પહેલાં લીમડીના પાન લીધા છે અને લસણ લીધું છે અને એક ટુકડો આદુ છે અને લીલા મરચાં.
તો આપણે ઘરનું વાટેલું હતું મરચું, તે થોડું મરચું નાખ્યું અને થોડું મીઠું નાખ્યું અને હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. ચટણી તૈયાર થઈ ગઈ છે, સરસ વાટી દીધી છે. હવે આપણે ચૂલા પર સરસ મજાના રોટલા બનાવવાના છે. તો આપણી દાળ હવે તૈયાર થઈ ગઈ છે સરસ. હવે આપણે જમવાનું છે અને આજે એને માટે ડીશ બની ગઈ છે.
મરચું નાખી દીધું.
ચાલો જમવા.
જમવા ચાલો.
ચટણી બની ગઈ છે, દાળ ને રોટલા. કે બોલ ને.
બધા સાથે જમવા બેસી ગયા છે. કે તો કેવી લાગે છે આર્ય?
મસ્ત લાગે છે.
આર્યને મજા આવી ગઈ લાગે હે ને? હે
ચાલો જમીએ.
જમવા ચાલો.
એ
જમવા ચાલો. કે તો આ બાજુ બેઠો છે, ચાલો જમવા ચાલો એવું કીધું આર્ય. છે ને આજે તો રોટલા પણ ઓછા પડ્યા ને સંગીતા બહુ ખાઈ લીધું હોય એવું લાગે છે ને. જો આ આ જો. અને જમ્યા પછી જે વાસણ સાફ કરવાના ને તે હેન્ડપંપે લઈને આવી. એકદમ જ અંધારું છે આ જુઓ ને. હા ને શું કહેવાય, આ ટીડ અવાજ આવે, આ ટી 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 અવાજ આવે. અને અમારા વિસ્તારમાં થોડોક ચોરોનો ઉપદ્રવ છે ને એટલે બહાર તો નહીં જ નીકળતા, એમ બે જણા જ હાથે નીકળીએ અજવાળું હોય તો. એટલે આ વાસણ ધોઈ દેશે પછી જઈશું. અને આજનો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને આવજો.
આવજો.